આજરોજ માણાવદર મત વિસ્તારમાં વંથલી ખાતે પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબની તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે જે બેઠક રાખેલ હતી તેની સામે સરકારી મિલકતના દુરુપયોગનો જે આક્ષેપ કોંગ્રેસ પક્ષ દ્વારા જે કરવામાં આવેલ છે તે તદ્દન પાયાવિહોણા છે. સત્ય હકીકત એ છે કે મનસુખભાઈ માંડવિયા સાહેબની આ કાર્યક્રમની પૂર્વ મંજૂરી ચૂંટણી અધિકારી તથા મામલતદાર વંથલી પાસેથી લઈ લેવામાં આવેલ હતી. સાથે સાથે વંથલી માર્કેટિંગ યાર્ડના સહકારી ધારાધોરણો નિયમ મુજબ રૂપિયા પાંત્રીસો છે એ ભાડું પણ ચૂકવી દેવામાં આવેલ છે. આમાં કોઈ સરકારી મિલકતનો દુરુપયોગ કરવામાં આવેલ નથી અને કોંગ્રેસ પક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવેલ છે તે તદ્દન પાયાવિહોણા છે.